ભાજપના ઉમેદવાર આદરણીય બેન શ્રી Nimuben Bambhaniya ઉપસ્થિત છે. એ પણ દાદાના દર્શન અર્થે આવ્યા હોય. આજના પ્રસંગે નીમુબેનને વિનંતી કરીએ કે તેઓ વાત કરશે. તાળીઓના ગડગડાટથી વધાવીએ આપણા ઉમેદવાર બેન શ્રી Nimuben Bambhaniya.
jay ukadada, jay ukadada. સમસ્ત બાંભણીયા પરિવાર દ્વારા આજે 24મા સ્નેહ મિલનના આયોજનમાં હું ઉકા દાદાના દર્શન કરવા આવી છું. બાંભણીયા મારો પરિવાર છે અને આ વિશાળ સંખ્યામાં મારો બાંભણીયા પરિવાર એકઠો થયો છે ત્યારે મને ખૂબ ખુશી અને આનંદ થાય છે. મારો બાંભણીયા પરિવાર હંમેશા ઉકા દાદાના આશીર્વાદ મળે અને જીવનમાં હંમેશા સુખી રહે એવા ઉકા દાદાના અમારા સૌ પર આશીર્વાદ છે.
ખૂબ ખૂબ આભાર. બેનને તાળીઓના ગડગડાટથી વધાવીએ. ઉકાદાદા માલાદાદા બાંભણીયા ચેતન સમાતિ મંદિર Kerala, જે નવા મંદિરનું બાંધકામ થવાનું છે, એના દાતાઓનો અત્રેથી સાદર ઉલ્લેખ કરી અને તરત જ આપણે આગળ બેન મનીષાબેન પાઘડીને માણવાના છે, તો એમને વિનંતી કરું કે તેઓ પધારે. એ પૂર્વે રૂપિયા 1,11,111 શ્રી હકાભાઈ ચોથાભાઈ બાંભણીયા લુણસાપુર, 55,555 શ્રી મોહનભાઈ ખાટાભાઈ બાંભણીયા વેજોદરી, 55,555 સ્વર્ગસ્થ વીરાભાઈ માયાભાઈ બાંભણીયા Kerala, હસ્તે વશરામભાઈ તથા રઘુભાઈ વીરાભાઈ, 55,555 શ્રી ધનાભાઈ માયાભાઈ બાંભણીયા વેજોદરી, 55,555 શ્રી જીણાભાઈ વીરાભાઈ બાંભણીયા વેજોદરી, 55,000 શ્રી રામજીભાઈ ચિથરભાઈ બાંભણીયા ભગત Kerala, 51,151 સ્વર્ગસ્થ ખાટાભાઈ અર્જણભાઈ બાંભણીયા વેજોદરી, હસ્તે મથુરભાઈ ખાટાભાઈ બાંભણીયા, 51,151 સ્વર્ગસ્થ ભાણીબેન ખાટાભાઈ બાંભણીયા વેજોદરી, હસ્તે નીતાબેન મથુરભાઈ બાંભણીયા ગાંધીનગર, 51,111 શ્રી ભાવેશભાઈ મનુભાઈ બાંભણીયા Kerala, 22,222 શ્રી વેજાભાઈ વાલાભાઈ બાંભણીયા વેજોદરી, 11,111 શ્રી પોલાભાઈ વશરામભાઈ બાંભણીયા વેજોદરી, 11,111 શ્રી બચુભાઈ માયાભાઈ બાંભણીયા વેજોદરી, 11,111 સ્વર્ગસ્થ વેલાભાઈ બોઘાભાઈ બાંભણીયા, હસ્તે રમેશભાઈ વેલાભાઈ, 11,111 રાણાભાઈ લાખાભાઈ બાંભણિયાના સ્મરણાર્થે વિક્રમભાઈ રાણાભાઈ બાંભણિયા તરફથી. 11,111 શ્રી રામજીભાઈ બોઘાભાઈ બાંભણિયા વેજોદરી. 11,111 શ્રી ઓઘડભાઈ મોતીભાઈ બાંભણિયા Kerala. 11,111 શ્રી માવજીભાઈ નાનજીભાઈ બાંભણિયા દુઘેરી. 11,111 શ્રી મેહુલભાઈ પરસોત્તમભાઈ બાંભણિયા કળસાર. 11,111 ડોક્ટર કેતનભાઈ બાબુભાઈ બાંભણિયા Kerala. 11,111 એડવોકેટ હરેશભાઈ બાબુભાઈ બાંભણિયા Kerala. 11,111 સ્વર્ગસ્થ છગનભાઈ વેલાભાઈ બાંભણિયા હસ્તે મહેશભાઈ છગનભાઈ. 11,111 શ્રી બધુભાઈ ભાદાભાઈ બાંભણિયા Kerala. 11,111 શ્રી મોહનભાઈ સુખાભાઈ બાંભણિયા વેજોદરી. 11,151 સ્વર્ગસ્થ દીપકભાઈ ભીખાભાઈ બાંભણિયા કોડીદરા હસ્તે ભીખાભાઈ હર્ષિભાઈ. 22,222 શ્રી જેસાભાઈ પૂનાભાઈ બાંભણિયા ભેભા. 11,111 શ્રી બાબુભાઈ બોઘાભાઈ બાંભણિયા રોયલ. 1,00,001 શ્રી રમેશભાઈ જીણાભાઈ બાંભણિયા વેજોદરી. 5,555 શ્રી કાનજીભાઈ લવજીભાઈ બાંભણિયા Kerala. 5,555 ડોક્ટર જીતેનભાઈ નરસિંહભાઈ બાંભણિયા ખરેડવાળા રાજુલા. 5,001 એડવોકેટ નિલેશભાઈ બાબુભાઈ ભાવનગર. 11,111 સ્વર્ગસ્થ ભાણાભાઈ બીજલભાઈ બાંભણિયા અગતરિયા હસ્તે ધનજીભાઈ ભાણાભાઈ બાંભણિયા. આ સર્વે દાતાઓનો અત્રેથી સાદર ઉલ્લેખ સાથે 1,000 રૂપિયા વકીલ હરેશભાઈ બાંભણિયા, 1212 બાંભણિયા પરિવાર તાલુકો સુત્રાપાડા ગામ ઉમરી. 200 રૂપિયા બાંભણિયા રણસીભાઈ ગોરખમઢી. 551 બાંભણિયા રણસીભાઈ કોડીનાર. 200 રૂપિયા બાંભણિયા નાથાભાઈ નારાયણભાઈ કોડીનાર. 200 રૂપિયા ચંદુભાઈ નામજીભાઈ નિગાળા તાલુકો ખાંભા. 780 મહાકાળી ગ્રુપ પ્રતાપપરા જય ગિરનારી. 501 ભરતભાઈ ભૂપતભાઈ બાંભણિયા જુનાગઢ. 500 રૂપિયા અરવિંદભાઈ રાજાભાઈ બાંભણિયા કેસરિયા. 500 રૂપિયા બાંભણિયા વિશાલભાઈ અગતરિયા ચામુંડા ટેલર્સ. 200 રૂપિયા બાંભણિયા મગનભાઈ નવાબંદર તાલુકો ઉના. 500 રૂપિયા બાંભણિયા માવજીભાઈ નવાબંદર તાલુકો ઉના. 500 રૂપિયા સંત કૃપા અગરબત્તી Kerala. 500 રૂપિયા બાંભણિયા હીરાભાઈ રાણાભાઈ ગામ કોબ તાલુકો ઉના. 500 રૂપિયા રુદ્ર મનીષભાઈ જામનગર. 500 રૂપિયા ભરતભાઈ સાદુલભાઈ ઉના ગામ ઓલવાળ. 2001 શૈલેષભાઈ પ્રેમજીભાઈ બાંભણિયા સુરત. 500 રૂપિયા બોઘાભાઈ પીઠાભાઈ બાંભણિયા દામલી કોડીનાર. 500 રૂપિયા ભગવતી જ્વેલર્સ તળાજા. 500 રૂપિયા દિનેશભાઈ બાંભણિયા વાસોજ. 100 રૂપિયા પ્રતાપભાઈ જીણાભાઈ બાંભણિયા ગામ સિંગસર. 100 રૂપિયા સાદુલભાઈ સીદીભાઈ બાંભણિયા. 500 રૂપિયા કાનાભાઈ શકુરભાઈ બાંભણિયા ભમર. 800 રૂપિયા બાંભણિયા પરિવાર તાલુકો વિસિયા.
200 રૂપિયા સોમનાથ ઓટો ગેરેજ ગામ બોરડા, 501 પ્રકાશભાઈ ભનુભાઈ બાંભણિયા, 500 રૂપિયા ભૂપતભાઈ ભાણાભાઈ ગામ બોરડા, 1111 નરેશભાઈ મંગળભાઈ બાંભણિયા સથરા, 555 ધરમશીભાઈ ભીખુભાઈ બાંભણિયા બોરવેલ, 200 રૂપિયા મનસુખભાઈ રૈયાભાઈ બાંભણિયા ગોરખમઢી તાલુકો સુત્રાપાડા. દરેકે દરેકને અહીંથી સાદર નોંધ લઈએ છીએ દરેક દાતાઓની. અત્રે એક વિશેષ જાહેરાત કે આપણે બાંભણિયા પરિવારમાં, તમારા બાંભણિયા પરિવારમાં શિક્ષણનો વ્યાપ વધે એટલે મારા આ લાઈવ જોવે છે અને એમણે કહ્યું છે મધુવન હોસ્ટેલ ભાવનગર મિલનભાઈ બાંભણિયા, એમના તરફથી એક જાહેરાત છે કે બાંભણિયા પરિવારના કોઈ દીકરાને ભણવાનું હોય તો એ મફત પોતાની હોસ્ટેલમાં રાખશે 11-12 સાયન્સ કરવા માટે. એટલે મિલનભાઈ બાંભણિયાને મધુવન હોસ્ટેલને જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવીએ. કોઈ પણ બાંભણિયાના દીકરાને ભણવું હશે એટલે શિક્ષણમાં આપ બધાનો સમાજનો વ્યાપ વધે એવી એમની ભાવનાને, મિલનભાઈની ભાવનાને જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવીએ. ધન્યવાદ.
માલા દાદાની જય. બોલીએ રામચંદ્ર ભગવાન કી જય. સત સનાતન ધર્મની જય. અપને અપને માત પિતાની જય. ઓમ નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ નમઃ. આજે સત્યના આંગણે ધર્મના ધજાની હેઠે ઉકા બાપાના શરણોમાં સમગ્ર પરિવાર આજ આનંદ અનેરો વર્તાઈ રહ્યો છે. તો સર્વ ભેળા થયા છે. તો આજ સખી આજ નેનોના વર્ષે અમારે સર આંગણે મેઘ આજ આનંદ અવસર રૂડો એવો આવ્યો કે ઉકા દાદાના સાનિધ્યમાં એટલો પરિવાર ભેળા થયા છે. એમાં ઉકા બાપાની કાંઈ સપુહા, એની કાંઈ પ્રસન્નતા અને એનો કાંઈ મહિમા સમાયેલો છે કે આજ એમનું દર્શન થઈ રહ્યું છે સર્વની મધ્યમાં. તો આજે બેનને આગળ મારા અવસર આપો છે 5 જ મિનિટ. હું તો એક ભૂલક નાનો એવો બાવો છે ઉકા દાદાનો પૂજારી, આરતી ઉતારવા વાળો. પણ કાલ ઉકા બાપાનો યજ્ઞનો લાભ લઈને બારા સાયલા પરિવારને હું છોડવા માંગુ છું. એનું કારણ છે ત્યાગ, જન્મભૂમિનો ત્યાગ કરવો પડે છે ક્યારે ને ક્યારે. ગુરુદેવનો આદેશ, ઉકા બાપાની એમાં ઈચ્છા અને મારા પરિવારનો ગર્વ, આ ત્રણ વસ્તુ સમાયેલી છે. અને કારણે હું ઉજ્જૈનના અખાડામાં મહાકાલના શરણમાં, જ્વાલાગીરીજી બાપુના શરણમાં આ પવનગીરી કાલ ઉડી જાહે. એટલે મારા પરિવારને મારા ધન્યવાદ, મારા પરિવારને મારા આશીર્વાદ ને મારી લાગણી અને મારા સર્વના હૃદયમાં મારું સ્થાન અને ઉકા બાપાનું સ્થાન આપ સર્વને હૃદયમાં રહે છે.
તો આજ બેનને અવસર આપતા પહેલા મને એક આધ્યાત્મિક વાત યાદ આવે છે કે મહાભારત થયું ને 5000 વર્ષ વીતી ગયા. આ વીરો થઈ ગયા, કોઈ ગાયો હારું કપાણા, કોઈ દીકરીઓ હારું કપાણા, કોઈ માં ધરતી હારું કપાણા. વીર અભિમાની જેવા, ગંગાપુત્ર ભીષ્મ જેવા દેશને સમર્પણ આપ્યું, એને તાજ અમર કર્યો. વીર ભગતસિંહ અને ચંદ્રશેખર આઝાદ જેવા આવા મહાપુરુષોની આ ગાથા, આ વીરોની કહાની, ખમીરવંતી આ ધરતી, આ અમારી આ ભારત ભૂમિ વંદુ તને વારંવાર. હે માં જગદંબા, તું તો માં છો, તારા તિલક હમણાં અમારા બ્રહ્માંડની કપાળની અંદર તારા તિલક તાણેલા હોય તો માં આકાશ અને પાતાળ એકમાંથી કોઈ અમારો વાળ વાંકો ન કરી શકે. અમારી માનું રખોપું છે. તારા જ મહાભારતમાં એવું કહેવું આવે છે, ભારત કી હૈ કહાની, વીરો કી આરતી હૈ, ये જ્ઞાન કી હૈ ये ગંગા, ઋષિઓ કી અમર કહાની હૈ. મહાભારત મહાભારત, અત શ્રી મહાભારત કથા, અત શ્રી મહાભારત કથા, કથા હૈ પુરુષાર્થ કી, કથા હૈ પુરુષાર્થ કી, સ્વાર્થ કી, પરમાર્થ કી, ભારત પાર્થ કી, જિનકે સારથી બન શ્રી કૃષ્ણ મહારથી. યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારતમ અભ્યુત્થાનમ અધર્મસ્ય તદાત્માન સુજામ્યહમ. પ્રીત્રાણાય સાધૂનાં વિનાશાય કે દુષ્કૃતાય ધર્મ સ્થાપના અર્થાય સંભવામિ યુગે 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 યુગે. ભારત કી कहानी है, ऋषियों की अमर कहानी है। महाभारत महाभारत महाभारत। एक बार वसन दिया सोचा नहीं, फिर क्या होगा परिणाम। सोच समझ कर कीजिए जीवन में हर काम। बिन मांगे मोती मिले, मांगे मिले न भी। सीख बंजी बीते युगों का नए युग का करे सुस्वागतम सुस्वागतम सुस्वागतम। ओम नमो नारायण गुरुदेव ની જય। चैतन समाधि वाला उका तामाला पीर ने अपने अपने वीर महापुरुष संतन की जय, भक्तन की जय, सर्वदातार महात्मा। ओम नमो प्रजागण सर्व महात्मंगलो की जय।
વાહ બાપુ, તાળીઓના ગડગડાટથી વધાવીએ. મહાભારતની વાત કરી. આવતીકાલે બાંભણીયા પરિવાર શૈક્ષણિક વિકાસ સંગઠન દ્વારા આયોજિત તેજસ્વી વિદ્યાર્થી અને નવનિયુક્ત કર્મચારીઓ એમનો સવારે દાદાના મંદિર ખાતે સન્માન સમારોહ રાખ્યો છે, તો એમાં પણ આપ સૌ પધારશો એવી નમ્ર વિનંતી. આજે કેરાનાના આંગણે ઉકાદાદા અને માલાદાદાના સાનિધ્યમાં આપણે સૌ મળ્યા છીએ. એક આસ્થાનું કેન્દ્ર આ વિસ્તારનું નહીં પણ અઢારે વરણ જે સમાધિને, જે ચેતન સમાધિને અઢારે વરણ પોતાના પોતરાઓની એટલે કે પોતાની પેઢીઓની ચિંતા કરવા માટે જે મહાપુરુષ જીવંત સમાધિ લેવાનો સંકલ્પ કરે. એક એવો કાળ હતો કે જે કાળમાં કોઢ એ કેટલી પીડાદાયક વસ્તુ હતી. રક્તપિત્ત થાય, પરબ સેવા કરતું હોય ત્યારે ઉકાદાદા પણ એ અભિયાનમાં જોડાય અને પોતે પોતાની પેઢીમાં કોઈને આ વસ્તુ ન થાય ને સમાજની એકતા ક્યાંય તૂટે નહીં એ માટે જીવંત સમાધિ લે. આવી ઉજળી પરંપરાનો ઇતિહાસ કેરાળાના આંગણે છે. ત્યારે આપણે સૌ બધા જ કલાકારોને અહીંયાથી ક્રમશઃ માણવા છે. ત્યારે ગુજરાત કચ્છ કાઠિયાવાડમાં જેમના સ્વરોથી બધા જ પરિચિત હોય એવા બેન શ્રી મનીષાબેન પાઘડી આજે બાંભણીયા પરિવારને આંગણે પધાર્યા છે. બેનને વિનંતી કરીએ કે બેન આવો, આપને જે મજા આવે એવી લોક સંગીતની, લોક ગાયકીની પ્રસ્તુતિ માટે જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવીએ. રજૂ કરું બેન શ્રી મનીષાબેન પાઘડી.
હા, સ્ટીલ ઘોડિયાના 20 નંગ આર્મીમેન અજીતભાઈ નથુભાઈ બાંભણિયા, ગીર પીપળવા, તાલુકો ખાંભા. જોરદાર તાળીઓના ગડગડાટથી અજીતભાઈને વધાવીએ. તો આવો માણીએ બેન શ્રી મનીષાબેન પાઘડીના સ્વરોને જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવીએ. બેન શ્રી મનીષાબેન પાઘડી.